નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગામની અંદર સાંજના સમયે બુક સ્ટોલ ઉપર અ, બાળકો અને તેમના વાલીઓ દ્વારા પુસ્તક ખરીદવા સાથે તેમના જ- દ્વારા જુદી જુદી નોટબુક્સ, પેન્સિલ, પેન અને રબર ખરીદવા માટે થઈ અને ભીડ લગાવવામાં આવી. આજથી અ, સમગ્ર ગુજરાત રાજ્યની અંદર શાળાઓ શરૂ થઈ ચૂકી છે, ત્યારે અ, વાલ- વા- વાલીઓને ચિંતા છે કે તેમના બાળકો માટે થઈ અને તેઓ શું ખરીદીએ તો તેઓ અ, સારી એવી અ, અ, અભ્યાસ કરી શકે, તે માટે થઈ તેઓ પોતાના આ જે બાળકો છે તેઓને લઈ અને બુક સ્ટોલ પર પહોંચ્યા હતા અને તેમના દ્વારા જુદા જુદા વિષયની એ ચોપડીઓ, નોટબુક, તેમના દ્વારા પેન, પેન્સિલ અ, સહિતની વસ્તુઓ ખરીદવામાં આવી રહી હતી, જેથી કરી અને તેઓ તેમના બાળકો સરસ મજાનો અભ્યાસ કરી શકે. આ માટે થઈ તેમના દ્વારા બુક સ્ટોલ ઉપર ભીડ લગાવી દેવામાં આવી હતી, ત્યારે બાળકે પણ આનંદ વ્યક્ત કર્યો હતો.
મારું નામ પટેલ ધર્મ મુકેશભાઈ છે. હું ધોરણ ઓમ શાંતિ વિદ્યાલયમાં ભણું છું અને હું ધોરણ છમાં ભણું છું. આજે અમારી સ્કૂલ ચાલુ હોવાથી અમે અહીંયા વસ્તુ ખરીદવા આવ્યા છીએ.